હર ઘર નળ યોજના હેઠળ 100% સિદ્ધિ મેળવતું હારીજ તાલુકાનું જસોમાવ ગામ.
નમસ્કાર. અમારા હારીજ તાલુકાના જસોમાવ ગામમાં પહેલાં પાણીની ખૂબ તકલીફ હતી, પરંતુ ગામના આગેવાનોને સાથે રાખી અને લોક ભાગીદારીથી અમે લોકફાળો 10% ભર્યો અને તેના લીધે વાસ્મો દ્વારા અમારા ગામમાં ઘરે ઘરે નળ છે, એટલે કે 100% નળ કનેક્શન છે અને સમગ્ર ગામમાં ઘરે ઘરે પાણી મળે છે. તેમજ અમારા ગામમાં પ્રત્યેક ઘરને ઘરે ઘરે શૌચાલય છે, એટલે કે ગામમાં 100% શૌચાલય હોવાથી અમારું ગામ ઓડીએફ આજે જાહેર થયું છે. અને સંકલ્પ યાત્રામાં પૂર્વ કેબિનેટ પ્રધાન દિલીપકુમાર વિરાજી ઠાકોરના વરદ હસ્તે આજે ગામ પંચાયતને સન્માનપત્ર આપવામાં આવ્યું છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizza Lo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.